તો નમસ્કાર દર્શકો, જય સ્વામિનારાયણ. દર્શકો, આજે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ભગવાન ધારી baps મંદિરમાં દર્શન કરવા. તો મિત્રો, આજે આપણે દર્શન કરીશું અને યોગી મહારાજનો જન્મસ્થાન છે ત્યાં પણ જઈશું. આપણે જો આ યોગી મહારાજનું જન્મસ્થાન જે જૂનું ઘર છે એને રિનોવેશન કરીને રાખ્યું છે. તો પહેલાં આપણે અંદર આંટો મારી લઈએ યોગી મહારાજના જન્મસ્થાન જે એમનું ઘર છે. તો મિત્રો, જય સ્વામિનારાયણ. આપણે જઈએ અંદર. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા આપણા ભગવાનના વીડિયો લાવ્યા જ કરું છું. હીરો હિરોઈનના બધાય સબસ્ક્રાઈબ કરે છે, પણ આપણા ધર્મની વાત હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચાલો, આ યોગી મહારાજનું ઘર છે, તમે અહીંયા બધું જોઈ શકો છો, જે જૂના ફોટા પણ છે. ને મિત્રો, ધારીમાં તમે આવો તો આ baps સ્વામિનારાયણનું મંદિર ખૂબ જ સુંદર અને અદ્ભુત મંદિર છે. હું તમને મંદિરની કલાકૃતિ પણ બતાવીશ કે મંદિર કેટલું સુંદર છે. પહેલાં આપણે આ યોગી મહારાજનું ઘર છે તે જોઈ લઈએ. આ સ્ટેચ્યુ છે મંદિર ઘરનું, અહીંયા રાખવામાં આવ્યું છે ને અહીંયા લેખ પણ લખેલો છે. મિત્રો, તમે પાઉસ કરીને વાંચી પણ શકો છો. તો મિત્રો, આપણે અત્યારે બહાર બી આવ્યા છીએ ને આપણે હવે નીચેની સાઈડ જળાભિષેકમાં જઈશું. હા, જળાભિષેક. જય ભગવાન સ્વામિનારાયણ. અહીંયા સોનાની મૂર્તિ પણ છે, તમે આ જોઈ રહ્યા છો. મિત્રો, મંદિર તો તમે ઘણાય જોયા છે, પણ આ ધારીનું સ્વામિનારાયણ બીએપીએસનું મંદિર કંઈક અલગ જ છે, કેમ કે અહીંનું વાતાવરણ જ ખૂબ જ સુંદર અને સ્વસ્થ વાતાવરણ છે. એ મંદિરમાં પગ મેકતા જ તમને અલૌકિક આનંદનો અનુભવ થાય છે. મિત્રો, હું આવા મંદિરના વીડિયો લાવ્યા કરું છું, કેમ કે મને આવા મંદિરના વીડિયો બનાવવાનો આનંદ થાય છે. કેમ કે આપણા ધર્મના વીડિયો આપણે બનાવીએ તો આપણને અલૌકિક આનંદ થાય અને મન શાંત થાય. તો તમે આ જોઈ રહ્યા છો, હાલમાં આપણે ધારીનું સ્વામિનારાયણ baps મંદિર, જ્યાં ખૂબ જ સુંદર અને અહીંની કલાકૃતિ પણ અદ્ભુત છે. તમે આ જોઈ રહ્યા છો. મિત્રો, આપણે બધી જગ્યાના દર્શન કરવાના છે. સ્વામીના અહીંયા તમે મંદિરમાં નામ પણ વાંચી શકો છો. આ જળાભિષેક.
મિત્રો, ખૂબ જ સુંદર અને શાંતિપૂર્ણ વાતાવરણ અહીંયા છે. આપણે જે ટાઈમે અહીંયા વીડિયો બનાવવા આવ્યા છીએ ત્યારે બપોરના બાર વાગી ગયા છે. તો કીધું છે કે મંદિરના દરવાજા પણ બંધ થઈ ગયા છે, પણ આપણે તો ઉપર જઈને મંદિરમાં જઈશું આપણે ને હું તમને મંદિરની કલાકૃતિ બતાવીશ. તમે આ જોઈ રહ્યા છો. પહેલાં આપણે હવે મંદિરની સાઈડ ઉપર જવાનું છે, પણ વરસાદ પણ ચાલુ છે, તો આપણે ચાલુ વરસાદમાં જઈશું. ભગવાન સ્વામિનારાયણને મેઘરાજા જળાભિષેક કરવા આવી ગયા છે, તો આપણે પણ ભગવાનના નામ સાથે અંદર જઈશું. જય સ્વામિનારાયણ. ખૂબ જ સુંદર વાતાવરણ છે અને વરસાદ પડી રહ્યો છે, ભગવાનને નવડાવી રહ્યો છે વરસાદ. તો આવો સમય ભાગ્યે જ મળે છે કે જ્યારે વરસાદ ચાલુ હોય અને આપણે ભગવાનના દર્શન કરીએ. મિત્રો, મંદિરની કલાકૃતિ તમે જોઈ શકો છો, કેવી અદ્ભુત કલાકૃતિ છે. ખૂબ જ સુંદર અને મનમોહક કલાકૃતિ. તમે એક એક ડિઝાઇન તમે ખાલી જોયા જ કરો એવું સુંદર આ ધારીનું મંદિર, સ્વામિનારાયણ બીએપીએસનું મંદિર ખૂબ જ સુંદર મંદિર છે. તો મિત્રો, તમે મંદિર તો ઘણાય જોયા હશે, પણ અમુક અમુક મંદિર તો કાંક અલગ જ હોય છે. જેવું આ ધારીનું સ્વામિનારાયણ મંદિર ખૂબ જ અલગ છે. તમે જોઈ શકો છો મંદિરની જે આ નકશીઓ, જે ડિઝાઇન છે એ કંઈક અલગ છે. ચાલુ વરસાદમાં આપણને મજા પણ આવે છે. ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ખૂબ જ તડકો હતો, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે આનંદનું વાતાવરણ થઈ ગયું છે, ઠંડક થઈ ગઈ છે. જય ઘનશ્યામ મહારાજ, જય સ્વામિનારાયણ. મિત્રો, આપણે દર્શન નથી કરી શક્યા કેમ કે મંદિરના દરવાજા બંધ છે ને આપણે થોડુંક મોડું થઈ ગયું. ભગવાનના જમવાનો ટાઈમ અને જય ભગવાન સ્વામિનારાયણ. મિત્રો, તમે કમેન્ટમાં જરૂરથી સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ જરૂરથી લખજો, કેમ કે ભગવાન સ્વામિનારાયણનું અદ્ભુત આ મંદિર ધારીનું. આપણે મળીએ બીજા.